એપ્લિકેશન એપ અને વેબસાઈટ એક્સ કેર ઇન વિકસાવી છે જેની મદદથી કોલ લોગિંગ શેડ્યુલિંગ ટ્રેકિંગ સ્પેડ પાર્ટ ટુ ઓર્ડર વિકરી ખૂબ સરળ અને તમારા ઘરેથી જ આરામથી થઈ શકે છે કંપની રિમોટ ડેસ્કટોપ દ્વારા સોફ્ટવેર સપોર્ટ એડ ઓન એસેસરીઝ અને અપગ્રેડ કરવાનો વિકલ્પ પણ પ્રદાન કરે છે કંપની પાસે કોર્પોરેટ જાહેર ક્ષેત્રની સંસ્થાઓ શૈક્ષણિક જાહેર ક્ષેત્રની ખાનગી બેન્કો વપરાશકર્તાઓ વગેરે જેવા ગ્રાહકોના કમ્પ્યુટર રિપેરિંગ સેવાઓનો ઓગણત્રીસ વર્ષનો બહોળો અનુભવ ધરાવે છે તદ ઉપરાંત આ કંપની ભૂખ્યાને ભોજન કરાવવા આ પહેલ માટે મળતા દરેક કોલિંગનો એક રૂપિયો ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશનને દાનમાં આપે છે એક બટન ક્લિક પર ઘર અને કમ્પ્યુટર રિપેર સેવાઓ લાવનાર અકોટા સ્થિત કોટ માઇક્રોસિસ્ટમ વડોદરાની પ્રથમ કંપની બનશે એક્સકેર ડોટ ઇન એ ઓનલાઈન કોમ્પ્યુટર સર્વિસીસ છે આજના જ ફાસ્ટ લાઇફમાં જ્યારે આપણને સર્વિસીસ દસ મિનિટ પાંચ મિનિટમાં જોઈએ છે તમે આજે જુઓ છો સ્વિગી ઝોમેટો કે કોઈ પણ સર્વિસીસ પણ કમ્પ્યુટર બ્રેકફિક્સ અને રિપેર માટે આપણી પાસે કોઈ એવું પ્લેટફોર્મ છે નહીં એક્સકેર ડોટ ઇન એ આ પ્રોબ્લેમ સોલ્વ કરવાની કોશિશ કરી છે અને મને વિશ્વાસ છે કે જનતાને અને જે કમ્પ્યુટર સર્વિસીસ જેને જોઈએ છે એને ત્વરિત ફાસ્ટ અને રિઝનેબલ સર્વિસીસ ઇમિજિએટલી મળી રહેશે વિથ ક્વોલિફાઈડ એન્જિનિયર્સ લોકો તમારી પાસે આવે તો કેમ આવે એક અમારી પાસે સ્કિલ્ડ એન્જિનિયર્સ છે એક સ્કેર પાસે સ્કિલ્ડ એન્જિનિયર્સ છે બીજું ઓન ઓન ડિમાન્ડ અવેલેબિલિટી છે જે તમને કદાચ લોકલ રિપેર કે લોકલ સપ્લાઈઝમાં કદાચ ન મળે બીજું એક વીસ પચીસ વર્ષનો અનુભવ છે એમની પાસે જે એમને ખાસ બનાવે છે અને એટલા માટે એ ડિફરન્સ તમને એ વિઝિબલ રહેશે જ્યારે તમે એક્સકેરની સર્વિસીસ એક્સપિરિયન્સ કરશે આદમીને સૌથી મોટો ફાયદો એ થશે કે આખો જે આ એપ્લિકેશન જે બનાવેલી છે એનો બેઝ એ છે કે ઓન ડિમાન્ડ આઈટી બ્રેક્ટિસ સપોર્ટ છે ઓન ડિમાન્ડ કે તમને અત્યારે કઈ વસ્તુ જમવાની ઈચ્છા થાય છે તો તમે સ્વિગી કે ઝોમેટોમાંથી ઓનલાઈન ઓર્ડર કરીને મેળવી શકો છો એ જ રીતે તમારા લેપટોપમાં તમારા ડિવાઇસમાં કોઈ પ્રોબ્લમ આવેલો છે પણ અત્યારે તમને એ રિપેર કરાવવું નથી સાંજે કરાવવો છે અથવા તો અત્યારે તમે બે દિવસ બિઝી છો બે દિવસ પછી કરાવવું છે આ પ્રકારનું કોઈપણ પ્રકારનું સેટઅપ છે તમારે જોઈએ છે તમારા નજરની સામે થવું જોઈએ તમારી અનુકૂળતાએ થવું જોઈએ તમારા ઘરે થવું જોઈએ તો આ પ્રકારની જે સુવિધા છે એ એક્સકેર ડોટ ઇનમાંથી મળશે અને મોટામાં મોટો ફાયદો એ છે કે તમે જોયેલું હશે કે એક્સકેર ઇન જે છે એની બેઝ કંપની છે એક્સકોટ માઇક્રોસિસ્ટમ એ એક્સકોટની કંપની છે તો એક્સકોટ પાસે ઓગણત્રીસ વર્ષનો બહોળો અનુભવ છે અને ઓલ ઓવર ગુજરાતમાં અત્યારે અમે ફક્ત આ ગુજરાતમાં લોન્ચ કર્યું છે અને ભવિષ્યમાં આખા નેશનલ લેવલે ઇન્ડિયા લેવલે લોન્ચ કરવાની અમારી તૈયારી છે આગળના ભાગમાં તો અત્યારે ગુજરાત પાસે એક્સકોર્ટ એટલે કે એક્સકેર પાસે ગુજરાતનું ભાગ્યે જ કોઈ એવું સિટી કે નાનું સેન્ટર હશે કે જ્યાં એક્સકેર માટે એન્જિનિયરની અવેલેબિલિટી ન હોય એટલે કોઈપણ સેન્ટરમાંથી એપમાં જે કેશ લોગિંગ થશે કેસ લોગ થશે કોલ લોક થશે તો એમને ત્વરિતપણે સપોર્ટ મળી જશે આ એક મોટા મોટો ફાયદો થશે